મિત્રો, આપણે જે કાલે ગૌ માતાને લીલા ઘાસનું દાન અર્પણ કરવા માટે જવાના છે તે આપણે ઘાસ કાપવાનું ચાલુ કરાવી દીધું છે અને આજે સાંજ સુધીમાં ઘાસ કાપીને કમ્પ્લીટ થઈ જશે અને સાંજે જે કંઈ ટેમ્પામાં ભરાવાનું હશે એ ભરાઈ દેશું અને કાલે મોર્નિંગના સમયે આઠ વાગે જેવું અમે રવાના થઈ જશું. ચાલો, ક્યાં જવાના છે અને કેવી રીતના જવાના છે એ પણ મેં કાલે તમને સવારે બતાવવાની કોશિશ કરું. ચાલો, અમને આ જોઈ લઈએ છીએ આપણે લીલા ઘાસ જે કપાવીએ છીએ. બજરંગબલી, જય સાઈનાથ. મિત્રો, તમને આગલા વિડીયોમાં બતાવેલા પ્રમાણે આજે ચૌદ તારીખ છે અને ઉત્તરાયણ પણ છે. તો ઉત્તરાયણના દિવસે અમે ગૌ માતાને દાન કરવા માટે નીકળી ચૂક્યા છે અને પંદર કિલોમીટર આગળ આવી ગયા છે અને હજુ અમને કલાક પહોંચવા માટે થશે. તો ચાલો અમે પણ ત્યાં જઈએ છીએ ફટાફટ અને ત્યાંનો જે કંઈ હશે ગૌ માતા અને જે કંઈ હશે એ પણ તમને બતાવવાની કોશિશ કરું છું. અને અમારા ટીમના માણસો પણ અમારા જોડે છે અને ચાલો અમે લેટ થઈ ગયા છે એટલે ફટાફટ જઈએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી
જય.
ચાલો તો મિત્રો, આજે અમે ટેમ્પામાં સફર કરવાના છે અને જે ચૌદ તારીખે ગૌ માતાને દાન કરવા માટે જવાના હતા તો અમે અમે નીકળી ચૂક્યા છે. આ છે મારો ભાણિયો જયેશભાઈ અને આ છે મારી ધર્મપત્ની, એમનું નામ છે સેજલબેન. એ પણ તમને આજે બતાવી દઉં છું. અમારા ફેમિલીમાં હજુ એક અમારી ભાણકી છે, એ પણ આવી છે, પણ એ શૂટ કરી રહી છે. તો અમે જવા માટે રવાના થઈ ગયા છે અને અમારા ટીમના માણસો આગળ બેસેલા છે અને આજે અમે પાછળની મજા લેવાના છે. તો આજે અમે પાછળ બેસેલા છે. અને હા, બહારના જે વ્યક્તિઓ માટે કીધું હતું તે આજે અમે એમને બોલાવ્યા નથી. ઘણા જણના કોલ હતા પણ અમને ના કીધું હતું, કારણ કે આજે ઉત્તરાયણનો તહેવાર છે એટલે જે દોરી પતંગની કપાઈને જાય છે તો આપણે ઘરે પણ લાગી શકે છે, એટલે અમે બધાને ના કીધી હતી. એટલે અમે આજે છ થી સાત માણસોની ટીમ ખાલી આવી છે. તો ચાલો આપણે ફટાફટ પહોંચીએ છીએ વલસાડ અને ત્યાં પણ તમને બતાવવાની કોશિશ કરું છું.
ચાલો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે વલસાડ અને અગ્નિવીર ગૌરક્ષક દળ, ત્યાં અમે હાલે પહોંચી ગયા છે. અને ઘણી બધી ગાયો છે જે હાલે બીમારો હોય એવી ગાયો લાગે છે, પણ અહીંયા જે ભાઈને અમે કોન્ટેક્ટ કર્યો હતો એ ભાઈને બોલાવ્યા છે અને એ ભાઈ આવે છે, એમની પણ માહિતી લઈએ છીએ અને એ માહિતી વિશે પણ તમને શેર કરીએ છીએ. પણ તે છતાં પણ ગાયોનું ટોળું આવી ગયું છે, એટલે ચાલો અમે પહેલાં ઉતારી દઈએ છીએ બધી થોડી ઘાસો અને એમને લાખવાની કોશિશ કરીએ છીએ જ્યાં સુધી વિકાસભાઈ આવે છે ત્યાં સુધી. ચાલો, તો અમે શરૂઆત કરી દઈએ છીએ અને આગળ પણ જે કંઈ માહિતી છે એ પણ તમને આપવાની કોશિશ કરીએ. ચાલો, તો આપણે છેવટે અહીંયા આવી ગયા છે વલસાડ ગૌશાળામાં અને જે દિનેશભાઈ જોડે કોન્ટેક્ટ કર્યો હતો એ દિનેશભાઈ અહીંયા હાલે અમારે ત્યાં અમારે ત્યાં આવીને અહીંયા ઊભા છે. તો એમને પણ અહીંયાની ગાયો કઈ રીતના આવે છે, ક્યાંથી આવે છે અને સેવાનું બધું દાન પણ ક્યાંથી આવે છે, આપને એમને વિશે થોડી માહિતી આપશે. તો દિનેશભાઈ, થોડું તમે જણાવો અમને કે આ ગાયો કેવી રીતના આવે છે, કેવી રીતના લાવો છો, એમને વિશે થોડીક માહિતી અમને આપો.
જય ગૌ માતા, વંદે માતરમ. સંજયભાઈ સાથે મારી બે દિવસ પહેલા વાત થયેલી હતી કે અમે ચીખલી તાલુકામાંથી છે ને અમે ઘણીવાર બધા નવસારી છે, અલગ અલગ અમે પાંજરાપુરમાં સેવા આપીએ છીએ. તો દિનેશભાઈ, અમે તમારું બી સાંભળેલું છે કે તમે સેવાભાવિક છે અને તમે સેવા કરતા છો, તો અમારે આપકે ઉત્તરાયણના દિવસે ખાવાનું જે ગૌ માતાનું છે તે આપણા ગૌશાળા પર લાવવાનું છે. તો એમને મેં થોડીક ચર્ચા થઈ મારી સંજયભાઈ જોડે કે સંજયભાઈ, હું એક ગૌરક્ષક છું, હું આખા જિલ્લા ગૌરક્ષક અધ્યક્ષ છું, પ્રાણી ફાઉન્ડેશન આપણી સંસ્થા છે ને પ્રોપર વલસાડ સિટીમાંથી છું ને આખા જિલ્લામાં આપણી એ ગૌસેવક છે જે ગૌરક્ષા પણ કરે છે ને ગૌ સેવા પણ કરે છે. તો આપણે અહીંયા લોકલમાં એવી છે કે જે વલસાડ તાલુકાના આજુબાજુમાં જેટલી રખડતી બીમાર ખાડામાં પડી ગયેલી હોય, ડિલિવરી થયેલી હોય, કમર તૂટી ગયેલી હોય, તમને બધું પછી બતાવીશ મેં, એ જ ગાયોની અહીંયા સેવા થાય. પ્લસ આપણે અહીંયા એક પણ દૂધવાળું ગાય રાખતા નથી કે દૂધ કાઢતા નથી.
બરાબર.
જો આવે તો એમને અમે બચ્ચા સાથે છોડી દઈએ. મારે ત્યાં જે ની હોય, જેના માની હોય, તો તેને બચ્ચા માટે હું સ્પેશિયલ રોજથી દસથી બાર લીટર બહારથી દૂધ આવે, એમને બોટલ થ્રુ હું પીવડાવું છું. આવી રીતના આપણી એક વિગત છે આ ગૌશાળાની. ને અહીંયા ટોટલી ટોટલ જેટલા બી સેવાભાવી સંસ્થાઓ છે તે આપણા હાથે જોડાયેલી છે, પબ્લિક પણ જોડાયેલા છે. ને અમારો જે ગ્રુપ છે તે પોતપોતાની નોકરી કરે, પોતાનો બિઝનેસ કરે ને સાથે સાથે આ ગૌ સેવા કરે છે.
તો thank you Dineshbhai, તમારો ખૂબ ખૂબ આભાર અમને આ ગૌ માતા વિશે થોડીક માહિતી આપવાનો જે આગ્રહ કર્યો છે તે બદલ. અમે આવી સેવા કરતા રહીશું અને અમારથી થશે એટલું અમે અહીંયા આવીને જે અમારથી થશે એટલું આપવાની કોશિશ કરતા રહીશું.
ખૂબ ખૂબ ધન્યવાદ સંજયભાઈ. ને આપણે એક વરે કામ કરવાનું છે કે આપણે ગામે ગામે એક ગૌ સેવાનું અભિયાન ચલાવવાનું છે કે જે રખડતી ગાય હોય કે કોઈ પણ પશુધન પોતાના માલિકીનો હોય, તે આજકાલ કતલખાને બહુ વધારે જતું હોય કે કોઈ પણ પબ્લિક આવે કે ચલો આ ગાય છે તો આ ગાય હવે દૂધ નથી આપતી કે વિયાતી નથી, એટલે એ લોકો કોઈ પણ માણસ કસાઈ હોય તે બહુ બધા એક્ટિવ હોય કે એક કોઈ ખેડૂતને મોકલે આપણે ત્યાં, ને પછી એ ગાયને એ લોકો ખરીદી લે કે અમને આ ગાય જોતી છે, અને પેલો માલિક આપણા જે હિન્દુ ભાઈ હોય એને કંઈ ખબર નહીં હોય ને એ ગાય વેચી દે છે.
બરાબર
તો એ ખાસ કરીને ધ્યાન રાખવાનું છે ને આ વિડીયોથી માધ્યમથી આપણે જણાવવાનું છે કે ગૌ આપણી માતા છે ને ગાયને આપણે કેવી રીતના રાખવાની એ આપણને ખેડૂતો એને બરાબર ખબર હોય, એને શીખવવાની નહીં હોય. તો એવું કોઈ પણ કામ નહીં કરતા કે આપણે ગાયને વેચી નાખીએ. એક માં હોય, માં છેલ્લે નાનાથી મોટા આપણે દૂધ પીએ ને એના થતા હોય ને પછી જ્યારે એનું કરવાનું હોય ને આપણે રસ્તા પર છોડીએ તો એ સારું નહીં કહેવાય. પ્લસ ગૌ માતાને લોકોને સમજો કે ગૌ માતા કોણ હોય, તો આપણી ભારતીય નસલની જે ખૂંદ હોય, જે દેખવામાં એટલી રૂડી હોય, તે આપણી દેશી ગૌ માતા હોય. એનું જ આપણાના છાણ પણ કામ લાગે, ઘી પણ કામ લાગે, એનું પિશાબ પણ કામ લાગે. તો એ ગૌ માતાની વધારે સેવા કરવાની, એવી જ ગૌ માતા આપણે ઘરે રાખવાની, એ જ ગૌ માતાનો આપણા બચ્ચા લોકોને દૂધ પીવડાવવાનું. ગાય ઘણી બધી છે કે જે જર્સી છે, હોસ્ટેન છે, ભેંસ છે, એનું કંઈ દૂધ કે પિશાબ કામ લાગતું નથી.
બરાબર.
તો ખાસ કરીને ભારતીય આપણા જે ખેડૂત ભાઈઓ હોય એમને ગૌ માતા રાખવાની હોય તો દેશી ગૌ માતા રાખો. તો આ મારું ખાસ ખાસ અપીલ છે. જય ગૌ માતા, જય શ્રી રામ.
Thank you Dineshbhai. ખરેખર જુઓ તો આવી ગાયોને ખૂબ જ જરૂર છે આવા લીલા ઘાસ કે કોઈ પણ વસ્તુ એમને જે ખાવા માટે આવે છે, કારણ કે અહીંયા તમે જોશો તો કોઈ પણ એક પણ ગાય બાંધેલી હશે જ નહીં, બધી ગાયો છૂટી છે અને બીમાર હોય અને કોઈક ડિલિવરી હોય, કોઈકને બીમારી હોય કે એવી બધી ગાયો છે જે રોડે ચાલે છે, એવી ગાયો અહીંયા એમ્બ્યુલન્સમાં એમની એમ્બ્યુલન્સમાં ભરીને લાવે છે અને સેવા કરે છે. અહીંયા જે આપણે દિનેશભાઈને જે મળ્યા, દિનેશભાઈ અહીંયા આપણે જણાવ્યું કે અહીંયા અમે કોઈ પણ ગાયનું દૂધ વેચતા નથી કે કંઈમાં ઉપયોગ લેતા નથી, માત્ર સેવા અમે કરીએ છીએ. જે બહારથી ગાયો આવે છે એમની પણ સેવા કરીએ છીએ અને જે કોઈ કોલ કરે છે એમની પણ ગાયો લાવીને અહીંયા સેવા અમે કરીએ છીએ. ચાલો તો આપણે કામ ચાલુ રાખીએ છીએ અને તમને બતાવતા રહીએ છીએ.
ચાલો તો બાકીનું વિડીયો મેં તમને બીજા ભાગ થ્રુ બતાવવાની કોશિશ કરીશ અને તમે અમારી ચેનલ પર નવા હોય તો શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.